ગામના ખેડૂત 2 વર્ષથી કરેલ ગિલોડા શાકભાજી ખેતીમાં આ વર્ષે સારું ઉત્પાદન તેમજ માર્કેટમાં સારો ભાવ મળતા ખુશી વ્યક્ત કરી હતી. ગિલોડાની ખેતીમાં શરૂઆતમાં છાણિયું ખાતર નાખી રોપણી કરવામાં આવી, જેના કારણે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ઉત્પાદન પણ સારું મળ્યું અને માર્કેટમાં ભાવ પણ સારા મળી રહ્યા છે.
આ ગિલોડી માર્ચ મહિનામાં રોપેલી, ગઈ માર્ચ મહિનામાં, અને છોડ ઉછેરીને મોડવો મેં તૈયાર કરી દીધો. 10 ફૂટના અંતરે મેં ગિલોડી ઉપર ચડાવી દીધી. એને છાણિયું ખાતરના દિવેલીનો ખોર બે થળિયામાં મિશ્રણ કરીને દબાવ્યું છે. એના ઉત્પાદન ગલોડીનું સારું છે, ભાવ બી સારા મળે છે. માર્કેટની અંદર જાય છે એટલે લાઇટવાળો માલ દેખાય એટલે ભાવમાં એક કટિંગ જ પાંચમા હાથમાં નીકળે ત્રીજે ચોથે દાડે, ત્રીજા દિવસે.
હવામાન વિભાગે ફરી એકવાર વરસાદને લઈને આગાહી કરી છે.